26/11/2000.
Very good. 26/11/2000 એટલે કે 26 નવેમ્બર. આજનો દિવસ આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? બોલ ભાઈ, ત્રીજું ધોરણ ને ધૈર્ય કે નહીં તો હા, દિવ્ય, દિવ્ય એવું દિવ્ય. બોલ દિવ્ય, કયો દિવસ ઉજવીએ છીએ આપણે આજે? વેરી ગુડ, તાળી પાડો દિવ્ય માટે બધા. બંધારણ દિવસ. કયો દિવસ? બંધારણ દિવસ. હાથથી બોલ, સમજાવું છું. બંધારણ દિવસ કે બંધારણનો મહિનો? બોલ. બંધારણ દિવસ. Very good. તો જો ભાઈ, બંધારણ દિવસ 26મી નવેમ્બર. કઈ તારીખ? આ 29 તારીખે પીએસસી ની પરીક્ષા કોને કોને દેવા જવાની છે? એના સવાલ પૂછાવાનો છે પેપરમાં કે બંધારણ દિવસ આપણે ક્યારે ઉજવીએ છીએ? એમ આવશે ઈ સવાલ પેપરમાં. તો કયો દિવસ, કઈ તારીખ આવશે? 26 નવેમ્બર. તમે જોયું સાહેબે આપણે આખું બંધારણનું આમુખ વાંચ્યું, વાંચ્યું ને? તો તમે તો બંધારણનું આમુખ હરખાઈથી સાંભળ્યું હોય તો એ આમુખમાં આપણા દેશના જેટલા પણ આપણે કાયદા બનાવેલા છે એ તમામ કાયદાનું મૂળ એ આ આમુખ છે. ગંગોત્રી જેને કહેવાય કે જ્યાંથી ગંગા નીકળે, બરોબર? એમ તમામ કાયદાનું મૂળ કયું છે? આ આમુખ છે. આમુખમાં આપણા દેશની પાંચ પ્રકારની લાક્ષણિકતાઓ એને બતાવી. પહેલી લીટીમાં આવ્યું હતું ને કે અમે ભારતના લોકો, we the people of India. પછી આવ્યું હતું સમવાય, લોકતાંત્રિક, XYZ આવ્યું હતું. તો આવા એ અહીંયા વાતો કરો બે, એ સાંભળો અહીંયા. પાંચ પ્રકારની આપણા દેશની લાક્ષણિકતા બતાવી. કેટલા પ્રકારની? પાંચ પ્રકારની. એ પાંચે પાંચ લાક્ષણિકતા આપણને યાદ હોવી જોવે આપણા દેશની, બરોબર? આ આમુખ છે એ આજે તમને એકવાર આપણે વર્ગમાં તે બોલાવશું અને આપણા ગ્રુપ જે છે ને એમાં તે મૂકી દેવું. એમાંથી બધે વાંચી લેજો કઈ પાંચ પ્રકારની લાક્ષણિકતા છે. એના આધારે આપણા કાયદાઓ જે છે એ ઘડાના છે દેશને લગતા. પછી એમાં 9 પ્રકારના હક. કેટલા પ્રકારના હક? 9 પ્રકારના હકની વાત આવી. તમે હરખાઈને સાંભળ્યું હોય આમુખને તો જોઈજો. મેં એવું હતું ને કે ધાર્મિક સ્વતંત્રતા અને વિચારની સ્વતંત્રતા અને ઉપાસના અને આ 9 પ્રકારના હક બતાવ્યા હતા. કેટલા? એના આધારે તે આપણા દેશના જે નાગરિકોના રક્ષણને લગતા કાયદા છે એ ઘડાયેલા છે. અને એની પછી દેશના રક્ષણ માટે ત્રણ પ્રકારના દેશના ધ્યેયો આમુખમાં વર્ણવેલા છે. તો આ પાંચ લાક્ષણિકતા, નવ હક અને ત્રણ રક્ષણાત્મક ધ્યેયો, આ બધું ભેગું થઈ અને જે આમુખ બન્યું એ દરેકે દરેકના રક્ષણ માટે પછી પાછળ 200 થી 300 જેટલી, 12 થી 15 જેટલા અધ્યાય આવે ને, એમ નોખા નોખા ચેપ્ટર ને એમાં કલમો ને એની પેટા કલમો લખાયેલી છે. અને હવે તમે ભવિષ્યમાં જે કાંઈ પણ પરીક્ષાઓ આપશો, કોમ્પિટેટિવ એક્ઝામ, 10મા 12મા પછી, એ બધામાં આ બધું પૂછાય છે કે ભાઈ, બંધારણમાં કયો સુધારો કર્યો અથવા બંધારણની XYZ નંબરની કલમ છે એમાં કોણ શું કહેવા માંગે છે. એટલે બંધારણનો અભ્યાસ કરવો એ બધા માટે ખૂબ જરૂરી છે. અને એટલે જ કે આપણે આમુખથી શરૂઆત કરીએ અને ધીમે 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 અત્યારથી 6, 7, 8 ધોરણથી એની કલમો ને એવું જાણતા જાવ ને, તો જ્યારે તમારે ખરેખર પરીક્ષા દેવાનો ગાળો આવે ત્યારે બીજા બધાને જે સૌથી અઘરું લાગે છે એ તમને સૌથી હેલું લાગશે અને જે કોમ્પિટેટિવ એક્ઝામ છે એ તમે બહુ ઝડપથી અને સરળતાથી પાસ કરી શકો. એટલે બંધારણ વિશે જ્યાં માહિતી મળે, જ્યાંથી માહિતી મળે ત્યાંથી આપણે શું કરવાનું છે? ભેગી કરવાની છે. તમારા સામાજિક વિજ્ઞાનના પુસ્તકો છે, એ સિવાય આ જે છાપામાં ને એમાંય તે બંધારણ વિશે ઘણું બધું આવશે, આવતું હોય એ આપણે જાણતું રહેવાનું. અને હજી તમને કોઈને એક્સ્ટ્રા ઓલું થાય તો તમારા વર્ગ શિક્ષકને અથવા તમારા વિષય શિક્ષકને તમે વાત કરો તો એ તમને લાઇબ્રેરીમાંથી કે અન્ય જગ્યાએથી સંદર્ભ સાહિત્ય પણ શોધી આપે કે જેમાં બંધારણને લગતી માહિતી તમને મળી જાય. તો આપણું આ બંધારણ જે છે એના કારણે આપણે સુરક્ષિત રીતે આપણા દેશમાં રહી શકીએ છીએ. રહી શકીએ ને? આપણે કાંઈક તકલીફ પડે આપણને ઘરમાં અથવા કોઈ આપણા ઘરમાં ચોરી કરી ગયું હોય તો આપણે તરત પોલીસ પાસે જાય, જાય કે નહીં? તો હવે એ પોલીસને તો આપણે ઓળખતા નથી, છતાં આપણે ફરિયાદ કરી તો એ આખું તંત્ર કેમ દોડવા માંડે છે ચોરને ગોતવા હતું? કારણ કે બંધારણમાં એવું કીધું છે કે કોઈના ઘરે ચોરી થાય કે કોઈ પ્રકારનો બનાવ બને કે જે ન બનવો જોવે, એની સ્વતંત્રતાનો કોઈ પણ પ્રકારે હનન થતું હોય તો સરકારે, તંત્રએ એની મદદ કરવાની છે. એટલે આપણા ઘરે ચોરી થાય કે લૂંટફાટ થાય ત્યારે વકીલ, પોલીસ બધા આપણી મદદે આવી જાય છે, આવી જાય ને?
સાચી વાત ને? નકર ખોટે આમ તો આમ કોઈ આપણને મદદ કરે કોઈ દી? ન કરે ને. આપણે પડી ગયા હોય તો ઊભા થાય, બે જણા પેલા પૂછે, ઊભા કરું ભાઈ? પછી ઊભા કરે, બરોબર? આ તો તમે ચોરી કરી, ખાલી કમ્પ્લેટ લખાવો એટલે તરત આખી પોલીસની ટીમ છે આવી જાય, તપાસ કરે, ચોરને પકડે અને તમારો મુદ્દામાલ કબજે કરીને તમને પાછો પણ અપાવી દે. તો આ બધું આ બંધારણને કારણે શક્ય છે. કોઈ આપણને ખોટી રીતે હેરાન કરતું હોય, માર મારતું હોય, તો આપણે ફરિયાદ કરીએ, કરીએ ને? હું તને કોર્ટમાં લઈ જાય એમ કે, શું કે? કોર્ટમાં લઈ જાય. તો કોર્ટમાં લઈ જાય એટલે ત્યાં જજ છે એ ચુકાદો આપે. કોઈ જજને તો આપણે ઓળખતા નથી, ઓળખીએ છીએ નહીં, તો એ કેમ ઈ કહે કે ભાઈ, તારે આ કામ તે ખોટું કર્યું, તને સજા મળે છે એમ? કારણ કે એ બંધારણ આપણું એવું કહે છે કે જો કોઈ પણ ખોટી વસ્તુ થઈ હોય તો એને ન્યાય મળવો જોવે. તો આ બંધારણ છે એટલે આપણે છીએ, બંધારણ છે એટલે આપણે આ બધી સ્વતંત્રતા ભોગવી શકીએ છીએ. અને એ બંધારણના રક્ષક છે આપણું ન્યાયતંત્ર એટલે કે કોર્ટ. કોણ રક્ષક છે બંધારણનું? આપણું ન્યાયતંત્ર એટલે કે આપણી કોર્ટ. કોર્ટ બધા આવે ને ભણવામાં? આપણે તાલુકામાં અદાલત હોય, પછી જિલ્લામાં હોય, પછી રાજ્યમાં વડી અદાલત હોય અને કેન્દ્રમાં કઈ અદાલત હોય? બોલ ભાઈ આર્યન, તમે આવે ને ભણવામાં તો ન્યાયતંત્રનું છઠ્ઠા ધોરણમાં આવી ગયું. બોલ, જે દિલ્હીની અદાલત સૌથી મોટી, એને શું કહેવાય? Supreme Court. Very good, બરોબર. એને પૂછ્યું હતું તોય જવાબ દીધો, પણ તોય સારું છે, તાળી પાડો બધા નરેન્દ્ર માટે, બરોબર? તો સુપ્રીમ કોર્ટ એની ઉપર છે, બરોબર? તો તાલુકાની અદાલત, જિલ્લાની અદાલત, રાજ્યની વડી અદાલત એટલે કે હાઈકોર્ટ, અને હાઈકોર્ટની ઉપર કઈ કોર્ટ આવે છે? Supreme court. આ બધા કેવા છે? બંધારણના રક્ષક છે. તો આ બંધારણને આપણે સલામ કરવો જોઈએ, એની અમાન્ય જાળવવી જોઈએ. અને જનરલ નોલેજનો સવાલ, સુપ્રીમ કોર્ટની વાત આવી જ છે, તો ગઈકાલે જ તે આપણે સુપ્રીમ કોર્ટમાં એક નવા મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કરી. ગઈકાલે જ તે ભારતની સુપ્રીમ કોર્ટમાં નવા મુખ્ય ન્યાયાધીશની નિમણૂક થઈ. શું નામ છે એનું, કોને ખબર છે? સુપ્રીમ કોર્ટના જે નવા ન્યાયાધીશની નિમણૂક થઈ એનું નામ શું છે?
ન ખબર હોય તો આજ તમે આ તમારે શોધવાનું છે. તમે ગઈકાલના છાપા વાંચશો અથવા કોઈ તમારા એવા જાણકાર વ્યક્તિને, ટીચરને, સાહેબને પૂછશો તો એ ખબર પડી જશે. બરોબર? ગઈકાલે જે નિમણૂક થઈ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની, એનું નામ શું છે એ તમારે ગોતીને રાખવાનું છે. આ હોમવર્કમાં આવતીકાલે આપણે પ્રાર્થનામાં પૂછશું. ઓકે? તું પ્રશ્ન પૂછો ભાઈ, બોલ તારે હું ગોતવાનું છે તારે? આ બાજુ પાસે બેઠો યા લાંબા વાળ, ઊભો થા, સ્ટેન્ડ અપ.
ઊભો તો થા.
બોલ, શું તારે ગોતવાનું છે? આ તારા વાળ છે ને એ કાન આડા આવી જાય એટલે સંભળાતું નથી.
આંખે નથી દેખાતી.
સમજાઈ ગયું? અને આંખમાં તને દેખાતું નથી. એટલે આપણે કેશ કર્તન કલા મંદિર ખોલવાનું જ છે. શું આપણે ગોતવાનું છે ભાઈ? બોલ ભાઈ, તું કે હાલ, તું બોલ. હા, દેવી, લેવી, લેવી, ઉભો થા.
સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશનું.
હા, ઉભો થઈને બોલ, ઓલાને સંભળાવવું હવે.
સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશનું નામ.
બોલ ભાઈ, શું ગોતવાનું છે તારે? ફરી વાર. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની બંડી. તો શું ગોતવાનું છે? ગોતવાનું શું છે તારે? તું તારે ગોતવાનું છે ખબર હશે તો તું ગોતી ને, નકર હું ગોતી? હે, ક્યાં ગોતવાનું છે એ તો મેં કહી દીધું, તો હું ગોતવાનું છે તો ખબર હોવી જોઈએ ને. ઓલા ન થાય બીરબલની જેમ કે હું ગોતો છો તો કે મારી હોનાની વીંટી ખોવાઈ ગઈ. ક્યાં ખોવાઈ ગઈ? તો કે નદી કિનારે પડી ગઈ. તો અહીંયા કેમ ગોતો? એ કે અહીંયા અંજવાળું છે એટલે એ કે ના કઈ દેખાતું નથી. બોલ ભાઈ, નિલેશભાઈ ના છોકરા યાદવ, ઉભો થા, ઉભો થા.
હમણાં આને કીધું ઈ જ કહેવાનું છે.
શું ગોતવાનું છે તારે કે? તબલા. તો તબલા તમે ગોતી આવ્યા કાલે, ખોવાઈ ગયા હતા. ફરી એકવાર યાદ રાખી લેજો, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશનું નામ અને એના વિશે જે માહિતી મળે એ ગોતી આવવાની છે. એક અને બીજી એક મહત્વની વાત, પ્રાર્થના આપણે બહુ સવારે બહુ વ્યવસ્થિત ને સારી રીતે શરૂ કરી દઈએ છીએ, છતાં જો ભાઈ છેલ્લે બેઠે એ બધા ખાસ સાંભળજો, એને બધા વધારે લાગુ પડે છે. છતાં ઘણા વિદ્યાર્થીઓ ખૂબ જ મોડા આવે છે.
પ્રાર્થના શરૂ થઈ જાય પછી એ દરવાજામાંથી આવતા હોય છે. એટલે દરેકે 7:30, કેટલા વાગે? 7:30 ફરજિયાત સ્કૂલમાં આવી જવાનું છે. નાના વિદ્યાર્થી હોય, બાલ વાટિકા વાળા હોય, પેલા બીજા કે આઠમા વાળા, કોઈએ લેટ થવાનું નથી, મોડું આવવાનું નથી. નકર મોડા આવનાર વિદ્યાર્થીઓ માટે અમારે કંઈક સજા વિચારી રાખવી પડશે. સમજાય છે? એટલે તમે તમારા વાલીને ઘરે રિક્ષામાં આવતો હોય તો રિક્ષામાં, મૂકવા આવતો હોય તો મૂકવા કહી દેજો કે અમારે ભાઈ 7:30 ફરજિયાત સ્કૂલે પહોંચી જવાનું છે, એથી મોડું હાલશે નહીં. સમજાય છે બધા?